નખત્રાણા ખાતે અખિલ કચ્છ મુસ્લિમ સાટી સમાજની પાંચમી સમૂહસાદી યોજાઈ. નખત્રાણા ખાતે અખિલ કચ્છ સાટી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સાટી સમાજની પાંચમી સમૂહશાદી યોજાઈ હતી, જેમાં આઠ દુલ્હા દુલ્હનો નિકાહના પવિત્ર બંધને બંધાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત મૌલાના ઇસ્માઇલ અબ્દ્રેમાન દ્વારા કુરઆનની તિલાવતથી કરવામાં આવી હતી અને નજીર હુસૈન સાટી દ્વારા નાત પઢવામાં આવી હતી. જ્યારે મુકરીરે ખાસ સૈયદ અલહાજ સલીમ શાહ બાપુ વિંજાણવાળાએ તકરીર ફરમાવી હતી, જેમાં પતિ પત્નીના હક્કો વિશે સમજણ આપી નિકાહ બાદ દુલ્હા દુલ્હનોની ફરજો વિશે જાણકારી આપી હતી. આઠ દુલ્હા દુલ્હનોની નિકાહ સૈયદ અલહાજ કાસમશાહ અભામિયા સિનુગ્રાવાળાએ પઢાવી હતી. સદરે જલસા સૈયદ અલહાજ ઓસમાણસા બાપુ ગુંદિયાળીવાળાએ દુલ્હા દુલ્હનોની જિંદગી સુકૂન સાથે સરળતાથી ગુજરે અને દેશમાં અમન શાંતિ જળવાઈ રહે તે માટે દુઆ ગુજારી હતી તથા પધારેલા મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાને ખુશુશી સૈયદ મોહમ્મદ અશરફ શાહ નજમુલ હસન ભુજ, સૈયદ લતીફ શાહ અભામિયા સિનુગ્રાવાળાએ તમામ દુલ્હા દુલ્હનોની જિંદગી શાંતિ અને સરળતાથી ગુજરે તેવી દુઆ કરી હતી. આ પ્રસંગે રફીકભાઈ મારા પ્રમુખ કચ્છ કુંભાર જમાત, સાટી સલીમ હાજી આદમ મુન્દ્રા, સાટી હારૂનભાઈ કાસમભાઈ એડવોકેટ પોરબંદર, સાટી રજાકભાઈ ઓસમાણભાઈ, સાટી જુસબભાઈ હુસેનભાઈ પ્રમુખ સાટી જમાત જામનગર, સાટી હાજી નાશીર હાજી જુસબ વિરાર મુંબઈ, સાટી હાજી હુસેન હારૂન મહારાષ્ટ્ર, સાટી હાજી ઉમર મુસા લધા વસઈ, ઇમ્તિયાઝભાઈ મોયડા મુન્દ્રા, અનવરભાઈ જુમાભાઈ નોડે સામાજિક અગ્રણી, હાજી મામદભાઈ રાયમા પ્રમુખ શ્રી સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ નખત્રાણા, હાજી મુસાભાઈ કુંભાર નખત્રાણા મુસ્લિમ સમાજ અગ્રણી, ગોવિંદભાઈ બરિયા સરપંચ શ્રી વિરાણી અને રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. અખિલ કચ્છ સાટી સમાજના પ્રમુખ અબ્દુલભાઈ સાટી અને તેમની ટીમ દ્વારા સરસ સંચાલન કરવામાં આવ્યો હતો. એનાઉન્સમેન્ટ ઇકબાલભાઈ સાટી બાડાવાળાએ કર્યું હતું. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજ રોજ નખત્રાણા મધ્યે અખિલ કચ્છ સાટી સમાજ દ્વારા પાંચમી સમૂહ શાદીનું એકદમ સફળ અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર કચ્છ જિલ્લામાંથી જે સાટી સમાજના જે લગ્નો હતા એમાં સમગ્ર કચ્છ સમાજના સાટી સમાજના લોકો અહીંયા એકત્રિત થયા અને આઠ નિકાહથી બંધનમાં બંધાયા છે. સફળ આયોજન અને ભવ્ય આયોજન. આપણા સાથે અહીંયાના પ્રમુખ પણ સાટી સમાજના છે. સૌથી પહેલા એમનું નામ અને પરિચય જાણશું. સાહેબ, તમારું નામ અને પરિચય જણાવશો.
મારું નામ સાટી અબ્દુલ ફકીર મોહમ્મદ, ગામ તુમડી, તાલુકો મુન્દ્રા.
અચ્છા અચ્છા, અબ્દુલભાઈ, આટલું મોટું આયોજન અને ભવ્ય આયોજન અને ખાસ કરીને તો સફળ આયોજન, આના પાછળનું કારણ શું, શું કહેશો?
એના પાછળ કારણ ખાસ તો એક અમારા સખી દાતાર અને મહેનતમાં અમારા યુવાન છોકરાઓ એ બહુ સારી મહેનત કરે છે અને સખી દાતારો પણ અમે જ્યાં પણ જઈએ કોઈ પણ વસ્તુની માંગણી કરીએ તો ક્યારે પણ દાતારોએ અમે ના નથી પડી. અને અમારો છેલ્લા પાંચ વર્ષથી સમૂહ લગ્ન કરીએ છીએ અને બહુ સારી રીતે સફળ થાય છે. એમાં અમારા ભાઈઓનું બધાનો ભાગ છે.
અચ્છા, શું તમારા સાટી સમાજ માટે હવે એજન્ડા છે અને તરક્કી ઉપર નવી રાહ ઉપર કઈ રીતના લઈ જશો?
અમારે પહેલે તો એજન્ડા એ છે કે વધારેમાં વધારે શિક્ષણ ઉપર ભાર દેવાનું છે. અમને શિક્ષણ ઉપર અમને હજી ઘણું કામ કરવાનું છે. અને બીજો જે આ છો ઘરે જે લગ્ન કરે છે એને બધાને સમૂહ લગ્નમાં લઈ અને આથી પણ ભવ્ય સમૂહ થાય એવું અમારું આયોજન છે.
અચ્છા, સાહેબ, તમારું નામ અને પરિચય જાણીશ.
જી, સાટી ઇકબાલ હાજી ઉમર ભુજ. સાટી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અમે પાંચમું સમૂહ શાદીનું આયોજન કરેલ. અત્યારે આઠ જોડા નિકાના બંધને બંધાયેલ છે. અમારી લાગણી એ છે કે સાટી સમાજને એક જ હું વાત કહીશ કે બની શકે તો વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઓ. આજે આપણે આઠ લગ્ન કર્યા છે, કાલે પંદર થાય, વીસ થાય. આજે આજે આખો આપણો સમાજ એક મંડપ નીચે છે. એટલે મારી એ લાગણી એટલી છે કે સાટી સમાજને એટલું જ વિનંતી છે કે તમે વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઓ. આજે આઠ આઠ છે, કાલે પંદર થાય, વીસ થાય, એટલે જેમ બને એમ શક્ય હોય તો સમૂહ લગ્નમાં નામ નોંધાવો તમે. ને આજે એક એક સાટી સમાજનો એક ખાલી સમૂહ લગ્નનો એક એક પ્રસંગ છે એમ ના માનો. આજે આપણે બધા એક મંડપ નીચે ભેગા થયા છીએ. આપણે જોઈએ છીએ કે આજે બધા સાટી સમાજના સભ્યો આખા કચ્છમાંથી અહીંયા પધારેલ છે. બધાને એક વિનંતી છે કે વધુમાં વધુ નામ નોંધાવો અને સમૂહ લગ્નને સફળ બનાવો.
આજે સાટી સમાજના પાંચમું સમૂહ લગ્ન પ્રસંગે તમામ કચ્છના સાટી સમાજના ભાઈઓ અને મહારાષ્ટ્રના આપણા સાટી સમાજના ભાઈઓ અને ગુજરાતી સાટી સમાજના ભાઈઓ અને ખાસ જામનગરના પ્રમુખ જુસફભાઈ પણ ઉપસ્થિત રહ્યા અને માન આપ્યો અમારી આમંત્રણને. અને ખરેખર સમૂહ લગ્ન એક એવી વસ્તુ છે કે સમાજ એના ઉપર ઘણું બધું આગળ જઈ શકે છે અને સમાજના ઘર ઘર જે પ્રસંગ થાય એ પ્રસંગમાં ઘર ઘરના પૈસાની બચત થઈ શકે. ને સમૂહ લગ્ન એ વસ્તુ છે કે સમાજ અને કૌટુંબિકમાં પણ કોઈમાં થોડોક ફેસલો હોય તો આ ચીજમાં નીકળી જાય અને આ મંડપની નીચે તમામે તમામ બધા હાજરી આપી જાય અને થઈ જાય. તો શું સમૂહ લગ્ન એક સારી વસ્તુ છે કે સમાજને ઉપયોગી થાય અને કોઈ નબળો માણસ હોય તો એના માટે તો બહુ સારામાં સારો ઉપયોગ છે. અને સમાજના સમૂહ લગ્નમાં થતો હોય તો એમાં શિક્ષણ અને મેડિકલ એના બધાના સારા વિચાર આવે અને અખિલ કચ્છ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જ્યાં સારા કાર્યો થઈ રહ્યા છે અને સમાજના પ્રમુખ અબ્દુલભાઈ સાટી અને એમની ટીમ આ સારામાં સારા કાર્ય કરી રહી છે. અને આવતા સમય પણ સારામાં સારા સમા સાટી સમાજના કામો થાય, મેડિકલના થાય, શિક્ષણના થાય અને સમૂહ લગ્નમાં જેમ બને તેમ વધારેમાં વધારે સમાજ જોડાય એ સમાજને અપીલ. અને હરેક સમાજને હું એક અપીલ કરું છું કે સમૂહ લગ્ન એક સારી વસ્તુ છે અને સમૂહ લગ્નમાં તમામ તમામ સમાજ જોડાશે તો એમાં આપણો દેશ પણ પ્રગતિ કરશે અને સમાજ અને ઘર ઘરના પૈસાની બચત થશે.
આઉં હાજી અબ્દુલ રહેમાન કાસમ સાટી, હાલ ગોરેગાંવ, રાયગઢ જિલ્લા. આઉં ફકત એતરો ચાહતો ही આયોજન કરેલો માણહू જેકો પણ કે ઇનખે મુબારકબાદ ॾियां थो અને અલ્લાહ इन में तरक़ी ॾे, ई મુંહિંજી દુઆ आहे।
હું યુસુફ હુસેન સાટી, જામનગર સાટી સમાજનો પ્રમુખ છું અને હરેક આ સમાજ આ પાંચમીમાં સમૂહ શાદીનું આયોજન કર્યું છે, હરેકમાં અમે હાજરી આપી છે. જો સારામાં સારું કાર્ય હોય તો આ સાટી સમાજનું છે, તો આપણે બધાય સાટી ભાઈઓ કંધેથી કંધો મિલાવી અને પ્રમુખને મજબૂત કરો, પ્રમુખને નબળો ના થવા દો. જો પ્રમુખ મજબૂત હશે તો આપણે સાટી સમાજને આપણે આગળ લઈ જશે. જો જો પ્રમુખ જ નહીં મજબૂત હોય તો આપણે સાટી સમાજ માટે આપણે કાંઈ નહીં કરી શકીએ.
તો આ હતા સાટી સમાજના આગેવાનો. ખૂબ જ બુદ્ધિજીવી સમાજ અને આપણે કહી શકીએ તો વેપારી સમાજ અને દરેક સમાજને આ સમાજ પાસેથી કંઈક શીખવા મળે એવો સમાજ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News eleven Gujarat.
Yasin Taha व दुहा लौलाक आजी शान में कादिर करम माते कयो केॾो फज़ल फुरकान में सरवर आजी सिफ़तूं करियां एॾो ज़ोर नाए ज़बान में वासिफ़ आजी वसफ़ूं घणियूं कादिर कयूं कुरान में।
શફીના સલ્લે અલા. દીદાર દિલબર જો ॾिसां तेसीए ख़ुदा जग में जीआं। हुजरो मोहम्मद मुस्तफ़ा तंहिंजी चाट खे चुमियूं ॾियां। माणिक मुनारा मीर जा ते तसाह खे सदको करियां। रोज़ो रसूल पाक जो ते तजान जिंदड़ो गोरियां। सल्ले अला नबीना, सल्ले अला मुहम्मद, सल्ले अला शफीना, सल्ले अला मुहम्मद। सूरज चंद्र तारा कतियूं अंज नूर से भरपूर थिया। अर्श कुर्सी आसमां अंज नूर से मामूर थिया। यहूदी नसारा पारसी अंज दीन ते मजबूर थिया। झाड़ डूंगर जानवर अंजो मोड़ सी कलमो पढ़िया। सल्ले अला नबीना, सल्ले अला मुहम्मदिन, सल्ले अला शफीना, सल्ले अला मुहम्मदिन। बरकत से।
અખિલ કચ્છ સુમરા સમાજના ઉપપ્રમુખ પદે સુમરા અઝીજ મામદભાઈ મુન્દ્રાની વરણી થતા ખૂબ ખૂબ મુબારકબાદ, ખૂબ ખૂબ અભિનંદન. શુભેચ્છક સુમરા અબ્દુલ ઓસમાણ મુત્તવલી, નાના કપાયા સુન્ની મુસ્લિમ જામા મસ્જિદ. રફીક રજાક સુમરા, પ્રમુખ, મિલાદે મુસ્તફા સમિતિ, સુન્ની મુસ્લિમ જમાત, નાના કપાયા. સુમરા રજાક ઓસમાણ, સુમરા શકુર ઓસમાણ, સુમરા સલીમ હાજી રમજાન, સુમરા ઓસમાણ આદમ, સુમરા કાસમ આદમ, સુમરા ઇબ્રાહીમ ઓસમાણ, સુમરા અબ્દુલ હુસેન, સુમરા ફિરોઝ અઝીઝ, સુમરા ઇકબાલ હાજી, સુમરા અલીમામદ રજાક, સુમરા રમજુ ઉમર, સુમરા અશરફ, સુમરા ફિરોજ હુસેન, સુમરા ગફૂર અબ્દુલ, સુમરા અલ્તાફ જુસબ, સુમરા રજાક ઓસમાણ, સુમરા રસીદ ઓસમાણ, સુમરા ફૈયાજ ઇબ્રાહિમ, સુમરા ફારૂક જુસબ, સુમરા નઝીમ અબ્દુલ, સુમરા જાવેદ રજાક, સુમરા અકરમ જુસબ, સુમરા શાહિદ હાસમ, સુમરા સાજિદ હાજી, સુમરા શાકિર શકુર, સુમરા નાસિર કાસમ, સુમરા નઝીદ કાસમ, સુમરા યાસીન. આપ સમાજ ઉપયોગી કાર્ય કરો તેવી દુઆ.